આપણી ભેંસોને મજા આવી પણ ગીર ગાયોને નહીં મજા આવે.
હાથ ફોટા. આપણે ગમે બરાબર. અરે તારો હેન્ડ પણ ચાલુ કરી દીધો આવડા ભાઈએ. ના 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 ના, લૂસો તો દે. આ ધીમો ઉતરો પડી ગયો એકદમ સોલામાં. ઓકે, ખબર છે ફેર લાવવાની હતી ને?
જો અમારા સેન્ટિંગ વાળા રવિભાઈ છે, તો આને બેઠા બેઠા કામ કરવું એ બળ પડે. કેવો જુગાડ બનાવ્યો થાંભલે. જો માણસોને કોઈને હવે શાંતિથી કામે ન કરવું. જો કેવો જુગાડ બનાવ્યો. તો પછી આવડો આમને રેવા દીજો હો, અમારે કાંઈ લાગે. જો સેન્ટિંગનું કામ ચાલે છે. સુધીરભાઈ, એકદમ હવે પૂરું કરો ને મારા વાલા. આમ જો વાદળા માથે નીકળ્યા, કેવા ઘટ કોમ આજુ તૂટી પડવાનો છે. હવે તમે કામમાં થોડુંક ધ્યાન આપો, નકર અમારે હવે ચોમાસું આંબી ગયું છે. આમાં અમારે ત્યાં પગ મેકાય એવું નથી, નકરી સૂકું સૂકું કરી નાખ્યું તમે હો ભાઈ.